ઘોડો એક પાલતુ પ્રાણી છે, જેનો ઉપયોગ માનવી સદીઓથી કરતો આવે છે. ઘોડો ખૂબ જ ઉપયોગી પ્રાણી છે. ઘોડાને ચાર પગ, બે કાન, બે આંખ અને એક સુંદર પૂંછડી હોય છે. ઘોડો ચણા અને ઘાસ ખાય છે. ઘોડાની ડોક ઉપર વાળ હોય છે, તેને કેશવાળી કહેવાય છે. ઘોડો કાળો, ધોળો કે કથ્થાઈ રંગનો હોય છે. ઘોડાના બચ્ચાને વછેરું કહે છે. બાળકોને ઘોડાગાડીમાં બેસવાની ખૂબ મજા આવે છે. ઘોડો ઝડપથી દોડવાવાળું પ્રાણી છે, એટલે જ ઘોડાનો ઉપયોગ ઝડપથી મુસાફરી કરવા માટે થાય છે. પહેલાંના સમયમાં યુદ્ધ લડવા માટે ઘોડાનો ઉપયોગ થતો હતો. ઘોડો એક વફાદાર પ્રાણી હોય છે. ઘોડો તેની સુંદરતા અને શક્તિ માટે પ્રખ્યાત છે. ઘોડો તેમના માલિક પ્રત્યે વફાદાર હોય છે. ઘોડો ફક્ત નાકથી શ્વાસ લે છે. તે યાત્રીને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જવા કામ આવે છે. ઘોડાની સવારી ખૂબ જ આનંદદાયક હોય છે.